તો હાલો મિત્રો, તમારી યુટ્યુબ ચેનલમાં Reused Content આવ્યું છે, તો Reused Contentથી તમારી ચેનલની અંદર જો પ્રોબ્લેમ હોય છે તો ક્યારે થાય છે કે તમે કોઈ પોતાની અથવા બીજાની વિડીયો મતલબ તમારી ચેનલની અંદર અપલોડ કરી હોય, અથવા વારંવાર તમારા વિડીયોની અંદર તમે કોઈ બીજાની વિડીયો મિક્સ કરી હોય, અથવા વારંવાર કોઈ સોંગ મિક્સ કર્યું હોય, અથવા તમે બીજાની કે ઇન્સ્ટાગ્રામથી વિડીયો ડાઉનલોડ કરીને તમારા ચેનલની અંદર અપલોડ કરી હોય તો તમને Reused Content આવે છે. હવે Reused Contentને અપીલ કરવાનું તમને એક ઓપ્શન મળે છે. ચૌદ દિવસની અંદર તમે એમાં અપીલ કરી શકો છો. તો મિત્રો, અપીલ કઈ રીતે કરવી? મારા એક સબસ્ક્રાઈબ મિત્રએ કોમેન્ટ કરી હતી કે અપીલ કઈ રીતના કરવી. તો મિત્રો, હું ગુજરાતી ભાષાની અંદર એક વાત કરું કે તમે જે અપીલ કરવાનું, જે લોકો ઘણા મને એવું કહે છે કે અપીલ અમને તમે કરી દો, જે પૈસા થાય એ લઈ લો. તો મિત્રો, એક ખાસ તમને આપણે ગુજરાતી ભાષાની અંદર કહી દઉં કે કોર્ટની તારીખ તમારી હોય મિત્રો, ને તમે કોઈ બીજા વ્યક્તિને મૂકો તો એ અપીલ કહેવાય છે. તમને ખબર છે ને કે કોર્ટમાં તમારી તારીખ હોય અને તમે કોઈ બીજા વ્યક્તિને મૂકો તો એ ચાલે કે ના ચાલે? એટલે એવી રીતે તમે પણ સમજી જજો કે અપીલ કરવા માટે તમારે ખુદને જ વિડીયો બનાવવો પડશે. હવે કઈ રીતે બનાવવાનો છે વિડીયો, અપીલ વિડીયો, એની આખી માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર હંમેશા માટે મેં બને ત્યાં સુધી તમને હેલ્પફુલ થાય એવા દરેક વિડીયો બનાવ્યા છે. આપણી ચેનલની અંદર કોઈ ફેક વિડીયો હું નથી બનાવતો. મારાથી મારી પાસે જે નોલેજ છે ને એ નોલેજ હું તમને દરેકને આપવાની પૂરી કોશિશ કરું છું. તો આજે મિત્રો, આપણે જે Reused Content આવ્યું છે એની ઘણી બધી મેં વિડીયો બનાવ્યું છે અને ઘણા લોકો એવું કહે છે, ઇન્સ્ટાગ્રામની અંદર કોમેન્ટ કરે છે કે Reused Content આવ્યું છે. તો મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. આમાંથી બચવા માટે ઓલરેડી મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે. કઈ રીતે આપણને ખબર પડે કયા વિડીયોની અંદર પ્રોબ્લેમ હોય છે અને એના માટે આપણે શું કરવું, એ ચેનલ આપણી મોનોટાઇઝન થશે કે નહીં, એ બધી માહિતીના વિડીયો મેં આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. હવે વાત રહી અપીલની કે આપણે અપીલ કઈ રીતે કરવાની છે. તો મિત્રો, ખાસ અપીલ તમે ક્યારે કરી શકો છો? તમને ખ્યાલ છે કે તમે અપીલ યુટ્યુબની અંદર ક્યારે કરી શકો કે તમને Reused Contentની પ્રોબ્લેમ આજે આવી ગઈ છે, આજે આવી ગઈ છે, તમને ઓપ્શન મળ્યું છે, ચૌદ દિવસની અંદર તમે અપીલ કરી શકો છો. અથવા રીઅપ્લાય નું ઓપ્શન તમને ક્યારે મળે છે? નેવું દિવસ પછી. હવે રીઅપ્લાયની અંદર તમારું શું કરવું જોઈએ અને અપીલની અંદર તમારે શું કરવું જોઈએ? જો તમારે અપીલ જ કરવી છે તો તમારી ચેનલમાંથી એક પણ વિડીયો ડિલીટ ના થવી જોઈએ. તમારી ચેનલની અંદરથી એક પણ વિડીયો ડિલીટ ના થવી જોઈએ. જો તમે ડિલીટ વિડીયો કરો છો તો તમે મિત્રો ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે અને નેવું દિવસ સુધી પણ તમારી ચેનલ મતલબ મોનોટાઈઝ નહીં થાય. તો વિડીયો ડિલીટ કરવાની જરૂર નથી. જો તમે વિડીયો ડિલીટ કર્યા છે તો તમે અપીલ નથી કરતા. કારણ કે મિત્રો, તમે સમજો, ગુજરાતી ભાષાની અંદર કહી દઉં કે કોર્ટમાં કે કોઈ પણ જગ્યાએ તમે સબૂત મિટાવી દો તો તમે મિત્રો ગુનેગાર તો છો જ. એવી રીતે યુટ્યુબની અંદર જો તમે વિડીયો ડિલીટ એક પણ કરી દો છો Reused Content પછી, તો તમે ગુનેગાર જ છો, બરાબર? એટલે તમારે વિડીયો ડિલીટ નથી કરવાની, તો તમે અપીલ કરી શકો છો. અને તમને એવું લાગે જ છે કે તમારી ચેનલની અંદર વિડીયો આપણે બીજાના અપલોડ કરેલા જ છે, તો એ બધા વિડીયોને તમારે ડિલીટ કરવાના છે અને તમારા પોતાના વિડીયો તમારે અપલોડ કરીને નેવું દિવસ પછી તમને રીઅપ્લાય કરવાનું નીચે એક બીજું ઓપ્શન મળતું હશે જે અપીલના નીચે હશે. એની અંદર તમે ઓપ્શન મળશે કે વિડીયો ડિલીટ કરો, એડિટ કરો, કાંઈક કરો, પછી મિત્રો ફરીથી વોચ ટાઈમ બનાવીને તમે અપ્લાય કરશો તો એ ચેનલ તમારી મોનેટાઈઝ થઈ જશે. હવે આપણે વાત કરીએ કે આ જે મેઇન પોઈન્ટ છે, તમને એવું થતું હશે કે જે આપણે અપ્લાય વિડીયોની આ વિડીયો છે તો બીજું લેક્ચર વચ્ચે કેમ આપે છે, પણ મિત્રો આજે મેં તમને માહિતી આપી એ બસ Reused Content માટે છે. ઘણા લોકો એવા પણ હશે કે Reused Content આવ્યું છે તો કઈ રીતે આપણે એને સોલ્યુશન કરવું, તો મિત્રો માહિતી તો આપણે આપવી જરૂરી છે. તો બસ વિડીયોની અંદર ધ્યાન આપો. હવે અપીલની મિત્રો વાત કરી કે મેં તમને પહેલી તો વાત કરી કે અપીલ તમે ક્યારે કરી શકો છો કે તમે ચેનલની અંદર એક પણ વિડીયો ડિલીટ ના થવો જોઈએ. હવે અપીલ કરવા માટે તમારે છે ને તમારા ફોનની અંદર સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરવાનું છે. આપણે યુટ્યુબને ઓપન કરી લઈએ. તો ચલો યુટ્યુબ ચેનલને આપણે ઓપન કરી લેવાની છે. જ્યારે તમે Apeel Video બનાવો એટલે આ રીતે તમારી ચેનલને અહીંયા સ્ક્રીન ઉપર મેન પ્રોફાઇલમાં જઈને તમારી જે ચેનલ છે એને આપણે ઓપન કરી લેવાની છે આવી રીતે. તો આ ચેનલને મેં અહીંયાથી આપણે ઓપન કરી લઈએ. તો ચલો આ રીતે ઓપન કરી લેવાની છે ટેકનીકલ જય ગોગા. અને આટલેથી તમારે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરવાનું છે અને અહીંયાથી તમારે બોલવાનું ચાલુ કરવાનું છે. ખાલી દોઢ મિનિટની વિડીયો બનાવવાની છે, વધારે નહીં. દોઢ મિનિટની સ્ક્રીન રેકોર્ડિંગ વિડીયો બનાવવાની છે. એની અંદર તમારે આ બધી જ આ રીતે તમારે આખી વિડીયો દેખાડવાની છે આવી રીતે, અને તમારે વાત કરવાની છે, હિન્દીની અંદર રેકોર્ડ કરવાનું છે કે આ મારા વિડીયો છે, આ વિડીયોને અંદર મેં મારી પોતાની મહેનત કરી છે, મેં કોઈ પણ વિડીયોને બીજાના વિડીયોની અંદર એપ્લાય નથી કર્યા, કોઈ એડિટ નથી કર્યા, મારા ખુદનું Content છે. એવી રીતે તમારે વિડીયો છે ને વધારેમાં વધારે તમારે દોઢ મિનિટનો બનાવવાનો છે અને એ વિડીયો તમારો બની જાય એડિટ કરીને તમારે અહીંયા લિંક છે, આ પ્રોફાઇલ પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરીને આટલે જઈને આ બધું તમારે દેખાડવાનું છે. સ્ક્રીન રેકોર્ડિંગની અંદર જઈને આ બધું તમારે દેખાડી દેવાનું છે, બધા વિડીયો તમારે દેખાડી દેવાના છે, જે શોર્ટ વિડીયો હોય કે લોંગ વિડીયો આ રીતે. અને તમારે બસ દોઢ મિનિટ બોલવાનું છે. આજે એ વિડીયો છે મારી ચેનલની અંદર મારા પોતાના છે, મેં પોતાની મહેનત કરી છે, એની અંદર મેં કોઈ પણ બીજાનું Content નથી લીધું. તો ખાસ ફરીથી અમારી ચેનલને મોનોટાઇઝન કરવા વિનંતી. એટલો વિડીયો બનાવીને તમારી તમારી ચેનલની અંદર આવી રીતે જઈને તમારે અહીંયાથી અપલોડ કરવાનો છે. દાખલા તરીકે હું કોઈક વિડીયો કરું છું તો અપલોડ કરવા માટે તમારે વિડીયો છે ને એનાલિસ્ટમાં અપલોડ કરવાનો છે. દાખલા તરીકે મેં વિડીયો લીધો છે તો અહીંયા આગળ જઉં છું, તો આગળ જઈને વિડીયો છે ને એને આપણે એનાલિસ્ટમાં અપલોડ કરવાનું છે. આવી રીતે આપ જોઈ શકશો, પબ્લિક નથી કરવાનો, આ વિડીયોને આપણે પબ્લિક કરવાનો જ નથી, બસ આ રીતે તમારે અપલોડ કરવાનો છે. એ વિડીયોની લિંક તમારે કોપી કરી શકો એના માટે જ ખાલી અપલોડ કરવાનું છે, વિડીયોને ક્યારે પણ પબ્લિક નથી કરવાનું. એ વિડીયો તમે અપલોડ થઈ જાય પછી તમે ફરીથી યુટ્યુબમાં જઈને એ વિડીયોની જે પબ્લિક નથી કર્યું એ વિડીયોની તમારે લિંક લઈને તમે અપીલનું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરશો ને એટલે જે વિડીયો નાખવાનું છે ને ત્યાં એક લિંક નાખવાનું તમને ઓપ્શન મળશે. બસ એ વિડીયોને તમારે લિંક ત્યાં પોસ્ટ કરવાની છે, બીજું કોઈ પણ કરવાનું નથી. જો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ નથી, ભૂલથી થઈ ગયું છે પ્રોબ્લેમ, રોબોટ સિસ્ટમ છે યુટ્યુબની અંદર, તો કદાચ તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. બાકી તમારી વિડીયોની અંદર પ્રોબ્લેમ છે, કોઈનું રિધમ કે કોઈનું સાઉન્ડ કે કોઈનો વિડીયો કે કોઈ તમે લીધું છે, તો તમને ફરીથી Reused Content મળવાનું છે. એના પછી તમારે છે ને બાકીની વિડીયો ડિલીટ કરવાનું ઓપ્શન તમને મળશે. વિડીયો ડિલીટ કરીને તમે રીઅપ્લાય કરી શકો છો નેવું દિવસ પછી. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.